નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Chetan ટીચમાં. અહીં આપણે રામકૃષ્ણ પરમહંસ વિશે થોડી આપણે જાણકારી મેળવીશું. તો રામકૃષ્ણ પરમહંસ એક મહાન સંત વિચારક હતા, તો એના વિશે આપણે અહીં થોડી ચર્ચા કરીએ. રામકૃષ્ણ પરમહંસનો જન્મ ફેબ્રુઆરી અઢાર તારીખ અઢારસો છત્રીસના દિને બંગાળ પ્રાંત સ્થિત કામારપુકુર ગામમાં થયો હતો. એટલે કે એમનો જન્મ કામારપુકુર ગામમાં થયો હતો કે જે બંગાળમાં આવેલ છે. એમનું બાળપણનું નામ ગદાધર હતું. એમનું બાળપણનું નામ ગદાધર હતું. એમની બાળ સહજ સરળતા અને મંત્રમુગ્ધ કરી દેતા સ્મિત જોઈ કોઈપણ વ્યક્તિ સન્મોહિત થઈ જતી હતી. સ્વામી વિવેકાનંદ તરીકે સમગ્ર વિશ્વમાં ખ્યાતિ પામનારા નરેન્દ્રના ગુરુ દક્ષિણેશ્વરના ઠાકોર શ્રી રામકૃષ્ણ પરમહંસ ભારત દેશના મહાન સંત અને વિચારક હતા. એમણે બધા ધર્મોની એકતા પર વિશેષ જોર આપ્યું. એમને બાળપણથી જ વિશ્વાસ હતો કે ઈશ્વરનો સાક્ષાત્કાર થઈ શકે છે. આમ ઈશ્વરની પ્રાપ્તિ માટે એમણે કઠોર સાધના અને ભક્તિમાં જીવન વિતાવ્યું. રામકૃષ્ણ પરમહંસ માનવતાના પૂજારી હતા. સાધનાના ફલસ્વરૂપે તેઓ એ નિષ્કર્ષ પર પહોંચ્યા કે સંસારના બધા જ ધર્મો સાચા છે અને એ કોઈ ભિન્નતા નથી. ધર્મમાં એ ઈશ્વર સુધી પહોંચવાના અલગ અલગ રસ્તાઓ છે. લોકશિક્ષક તરીકે રામકૃષ્ણ પરમહંસ અતિશય લોકપ્રિયતા. તેઓ ગ્રામીણ બંગાળી ભાષામાં નાની નાની ઉદાહરણરૂપ કથા વાર્તાઓ કહી ઉપદેશ આપતા હતા. એમના ઉપદેશનો જનમાનસ પર વ્યાપક પ્રભાવ પડતો હતો. ઈશ્વર પ્રાપ્તિ એ માનવ જીવનનો સર્વોચ્ચ લક્ષ્ય છે એવું તેઓ માનતા હતા. તેમના મતે રામ તેમજ અર્થ મનુષ્ય અને ઈશ્વર માર્ગ પરથી ચલિત કરે છે. એમના વિચાર મુજબ કામ કાંચન અથવા કામિની કાંચનનો ત્યાગ કરવાથી ઈશ્વર માર્ગ પ્રગટ થાય છે. તેઓ માયા શબ્દ માટે દર્શાવતા કે જગતમાં અવિદ્યા માયા અર્થાત કામના, વાસના, લોભ, મોહ, નિષ્ઠુરતા એ મનુષ્યને ચેતનાના સૌથી નિમ્નતર સ્તરે લઈ જાય છે. રામકૃષ્ણ પરમહંસ જીવનના અંતિમ દિવસોમાં લગભગ સમાધિની સ્થિતિમાં જ રહેવા લાગ્યા હતા અને તેને કારણે તેમનું શરીર દુર્બળ થતું ચાલ્યું. જ્યારે શિષ્યો તેમને સ્વાસ્થ્ય પર ધ્યાન આપવાની વિનંતી કરતા હતા ત્યારે તે વાતને તે અજ્ઞાનતા એટલે કે મૂર્ખ કહીને હસી કાઢતા. બંગાળની પરંપરા પ્રમાણે તેમના શિષ્યો તેમને ઠાકુર કહીને સંબોધતા. એટલે કે એમના જે શિષ્યો હતા એ એમને ઠાકુર પણ કહેતા હતા, ઠાકુર કહીને સંબોધતા હતા. તેમના પરમ શિષ્ય વિવેકાનંદ થોડાક સમય માટે હિમાલયના કોઈક એકાંત સ્થળે તપસ્યા કરવા જતા હતા. એટલે કે એમના પરમ શિષ્ય સ્વામી વિવેકાનંદ હતા, એમને થોડા સમય માટે હિમાલયના કોઈક એકાંત સ્થળે તપસ્યા કરવા જતા હતા. તે માટે જ્યારે તેઓ રામ રામકૃષ્ણજીને પાસે ગયા ત્યારે ગુરુએ તેમને કહ્યું કે આપની આસપાસના વિસ્તારમાં કેટલાય લોકો ભૂખ તરસથી વ્યાકુળ છે. ચારે તરફ અગ્ન એટલે કે અજ્ઞાનનું અંધારું છે. અહીં લોકો કકડે છે અને આવા સમયે તું હિમાલયની કોઈ ગુફામાં સમાધિની આનંદમાં ડૂબી જાય છે. શું તારો આત્મા સ્વીકારશે આ બાબતને? આ વાતથી અસર પામેલા સ્વામી વિવેકાનંદ દરિદ્ર નારાયણની સેવા ખોરવાઈ ગયા. રામકૃષ્ણ પરમહંસજી એમના ભૌતિક શરીર ઓગસ્ટ સોળ, એટલે કે એમનું જે શરીર ભૌતિક શરીર હતું એ ઓગસ્ટ સોળ અઢારસો છ્યાસીના દિને છોડીને પચાસ વર્ષનું આયુષ્ય ભોગવી પંચમહાભૂતમાં વિલીન થઈ ગયા હતા. આવી જ જાણકારી મેળવવા માટે અમારી ચેનલને ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Thank you.